લોધીકા તાલુકાનું પારડી ગામ ઢોલરા, કાંગસિયાળી, રાવકી, પાળગામના સરપંચ અને અગ્રણીઓએ અલ્ટિમેટ આપ્યું છે. વિકસિત યાત્રા સહિત સરકાર કોઈ કાર્યક્રમમાં જોડાયા નથી, ત્યારે પારડી, કાંગસિયાળી સહિત ત્રણ ગામના અગ્રણીઓની તાકીદ કરી છે. પારડી પીજીવીસીએલમાં સારા અને કાયમી અધિકારી ન મુકાતા રોષે ભરાયા હતા. આ વિસ્તારના એમએલએ અને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા સહિતનાને રજૂઆત કરવામાં આવી હતી. પારડી સહિત ત્રણ ગામના ખેડૂતો હાલ વીજ સમસ્યાથી ત્રસ્ત છે, ત્યારે ભાજપના અગ્રણીઓ સંકલ્પ યાત્રાનો બહિષ્કાર કરતા હાલ રાજકારણ ગરમાયું છે.
અમારી માંગ છેલ્લા આઠ મહિના થયા છે પારડી પીજીવીસીએલ એન્જિનિયરની બદલી કરવા માટે. અ, અવારનવાર રજૂઆત કરી ધારાસભ્યને, ભાનુબેન, અ, જિલ્લા પંચાયતના સદસ્ય મુકેશભાઈ, મોહનભાઈ, અ, તાલુકા પ્રમુખને, અ, પાર્ટીના પ્રેસિડેન્ટ મુકેશભાઈ કમાણીને. આઠ મહિના થયા અમારી રજૂઆત કોઈ સાંભળી નથી અને એ રજૂઆતનો નિકાલ નથી આવ્યો. આજે ખેડૂત અને ગામવાસી હેરાન છે. આજે અમે ત્રણેય ગામ ઢોલરા, કાંગસિયાળી ને પારડી અમે સાથે મળીને નક્કી કર્યું છે કે કોઈ બી સરકારી કાર્યક્રમ હોય અમે એનો બહિષ્કાર કરશું. એમ અત્યારે અ, વિકાસ અ, વિકાસ યાત્રા નીકળી છે, રથ આવે છે, અમે એનોય બહિષ્કાર કરીએ છીએ કે પછી કોઈ બી કાર્યક્રમ હોય અમે અમારા ત્રણ ગામમાં નહીં થવા દઈએ જ્યાં સુધી અમારે પારડી પીસી પીજીવીસીએલમાં કોઈ સારા ઓફિસર એન્જિનિયર ન આવે ત્યાં સુધી.
સંકલ્પ યાત્રાનો જે રથ દરેક ગામમાં આવે છે એ છેલ્લા આઠ મહિનાથી અમારે પારડી પીજીવીસીએલના એન્જિનિયર બદલવા માટે રજૂઆત છે, એ આજ દિવસ સુધી સંતોષ થયેલો નથી. જેથી કરી અને અમે આ રથનો બહિષ્કાર કરીએ છીએ. જે તારીખ હોય એ તારીખે અમારા ગામમાં રથ આવવો ન જોઈએ અને કોઈ પણ જાતના સરકારી કર્મ જે પક્ષના કાર્યક્રમો હશે તેનો અમે બહિષ્કાર કરીએ છીએ. ખેડૂતો જ્યારે જ્યારે વાવેતર કરે ને ત્યારે ત્યારે જીઈબી વાળા એની હારે એટલા હળી મળી અને સારો એવો પાવર આપે છે, ક્યારે આનું બળી જાય ને ત્યાં સુધી લાઇટ આપવી જ નહીં. ખેડૂતોનું જ્યારે અનાજ તૈયાર થઈ અને યાર્ડમાં જાય તો અહીંયા યાર્ડમાં ભાવ તૂટી જાય અને ખેડૂતો જો એ જમીન વેચે તો સર્વે ભવનમાં ગાંધી સાહેબ અમારે એક એવા તૈયાર થઈ ગયા છે કે આના ગુઠ્ઠા બાજુવાળામાં પાંચ ઘાલી દો એટલે ખેડૂતે આપણને પાંચ દસ લાખ રૂપિયા આપશે. એ પાછા અમે રેગ્યુલર કરાવવા જાય એટલે એ અમને એટલું બધું નડે છે. હવે ખેડૂતોને વાવેતર કરવું કે વેચી નાખવું, શું કરવું? જો વેચવા જાય તો અમને ગાંધી સાહેબ નડે છે. હવે અમારે આ રજૂઆત કરવાની કોની? શરૂઆત થઈ છે જીઈબીથી, સર્વે ભવન સુધી આવીને આવી દશા છે ખેડૂતોની.